આખું ગામ ફરી વળ્યો પણ છગન નામનો મળ્યો જ નહીં. ત્રણ દાડા એની કંકોત્રી આવી હે, લઈને હું ફર ફર કરો પણ છગન નામનો મળતો જ નહીં અને કોઈ દેખાતું નહીં આ રસ્તે કે કોકને પૂછું. લે આ કોક ભાઈ આયા. ઓ ભાઈ, કેવા હેડ્યા?
હા, હું તો જતો તો મારા ઘર ભણી. બોલો ને, શું કામ હે? મારે મારા આધાર કાર્ડ આવવાનું હતું, આવ્યું?
એટલે તમારા આધાર કાર્ડ તો હજુ નહીં આવ્યું, પણ છગન નામની એક ભાઈની કંકોત્રી છે.
હમ હા,
તો હું ચાંદનો ત્રણ દાડાથી લઈને ફરો હું, પણ બધે ગામમાં પૂછ્યું પણ કોઈ જગ્યા ઘર જ નહીં બતાવતું ને એનું.
ઘર નહીં મળતું? ઉભા રહો, બતાવું.
ઓ હા હા હા
અહીં સીધા જજો, બે રસ્તા પડશે, એક ડાબી બાજુ ને એક જમણી બાજુ. વરવાનું એક બાજુ ને સીધું સીધું જવાનું, પછી આગળ જવાનું, અહીં સીધું સીધું જવાનો રસ્તો આવશે ને ગોળ ફરીને પાછું આવવાનો રસ્તો આવશે વાંકો.
હા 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 હા
એ સીધું સીધું નહીં જવાનું, વાંકું વરવાનું.
ત્યાં વાંકું વરવાનું.
પછી પાછા આગળ આવશો ને એટલે એક જમણી બાજુનો રસ્તો પડશે, જમણી બાજુ નહીં જવાનું, સીધું સીધું જવાનું.
હા હા.
પછી ત્યાં આગળ તમે આવશો ને એટલે ચાર ઘર હશે, એમાં પહેલું જ ઘર હે ને એ છગનભાઈનું હે.
એટલે પણ આ તમ ચો રસ્તો બતાવ્યો યાર, આ તો મને ના જડે.
ના જડે
આ યાર કઈ બાજુ આવ્યું હું તો બધું ભૂલી જ ગયો.
એવું?
તા હજુ તું નવો ટપાલી ભાઈ, આજે હજુ મારે અભી અઠવાડિયું થયું બદલી થઈ આ બાજુ.
હમ પેલા બીજા આવતા હતા
હા, હું ગાંધીનગર બાજુ હતો પેલા.
એવું હે?
હા, એટલે મને બધું સિટી એરિયાનું વધારે ખબર પડે, પણ આ વાત શું કરવાનું યાર, કંકોત્રી જ પહોંચાડવી જ પડશે ને, ત્રણ દા પછી લગન છે પાહું.
તો હવે શું કરશો? તો હવે શું કરશો તમે?
આવ શું કરવાનો? તમે નવરા હો?
નવરત્ન તો કામ તો હતું, પણ હેડો ને, તમે કહેતા હોય તો બતાવું તમને ઘર.
હાલે હેડો તમે બેસી જાઓ.
સારું હેડો. હા, ફાવશે ને પા?
અલ્યા ફાવશે જ ને, આવ તમને લઈ જ જવા પડશે ને.
હા, જવા દો તા.
હા, મને રસ્તો નહીં જડે પાહો.
હા,
હા હા, વજન બહુ હે તમારું.
તો વજન તો હોય જ ને.
અલે ભયા, આ તો ખાસું ફર્યા પણ હારું હજુ એને ઘર આવ્યું નહીં.
આવશે આવશે. જો હું તમને નતો કહેતો અખવાડો, એ અખવાડો આવી ગયો, જોયું?
હા, એ વાત સાચી તમારી, પણ બહુ આગું હારું હા ઘર.
હા, પણ તમે ધીમે ધીમે સાયકલ જવા દો એટલે એવું જ થાય ને.
એ વાત એ સાચી.
હમ
આ ભર શિયાળામાં તમે મને હે ને આ ગરમી પરસેવામાં રેપઝેપ કરી દીધો, જેટલી સાયકલ હેડા રહી.
પણ તમે જવા દો ને, તમે લાગે ખાતા પીતા નહીં બરોબર, સાયકલ એ હેડતી નહીં.
ખાઉં છું તો છું ભયા, પણ આ જોન ટપાલીને કોમ જ એવું લાગે એવું તમને. આ નોકરી તો બહુ ભારે, સ્વાન મોડું થાય.
વહેલા વહેલા જવા દો, નકર મોડું થશે. ઉભા રહો, ઉભા રહો, મને એક કામ યાદ આવ્યું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, અહીં ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખો. હું આવું. હા, કે કઈ જતા નહીં, એના ઉભા રહેજો.
હારું
હા,
છો જ જોશે, હજુ દેખાયો નહીં, ચાંદનો જ જોલે આવ્યો. ઘર બતાવવા આવું ક્યાં આવ્યો નહીં, ખાસી વાર લાગી. હા, દેખાતો નહીં હજુ. છો જ જોશે.
લે આ શું લે?
આ પૂરા
અરે આપણે પેલા ઘેર કંકોત્રી આલવા જવાનું, પેલા ભાઈ તો એનું મન તું એડ્રેસ બતાવવાનો હતો.
આ પણ આપણે જતા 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 મને કોમ આવી ગયું. આ ભેંસો પૂરા નાખવાના, એમાં ખેતર એ બાદ આવ્યું છે. ભેંસો બોધેલી, અમને પૂરા નાખવાના એટલે લેતા જઈએ મગ.
આ તુંય ખરો હું યાર, આ બધું હોતું છે તો આપણે ટપાલ માર આલવાની હતી.
હોય જ ને,
હા બેસી જા હેડ, બેસી જા.
પણ આ ભેંસોને તો ખવડાવવું જ પડે ને. તા આવશે ને.
આ ફવડાવું જ પડશે ને.
આ જા દો તા,
આ મારો હહુનો મારી નાખશે આવો મને લાગે આ ટપાલમાં ટપાલમાં
જા દો. જોજો કહે કે ભેંસમાં ના બેસી જઈએ.
જાય છે.
આપા આપા નતું કહ્યું મેં, તમે અવરી સાયકલ ગાડી દીધી આ.
અલ્યા તમારી વાત સાચી, પણ મારે બીજા એક ભાઈ ટપાલ આલવાની હતી એટલે હું આવ્યો તો.
હા એવું હે તો બોલાઈ લાવો એમને, હાડો ફટાફટ.
હો ઓ ભાઈ
હા ભાઈ બોલો.
આ વાત તો
આ
હા બોલો બોલો.
આ તો ભોણું
હા બોલો બોલો, શું છે?
હા. અલે આ ભોણા તાર ટપાલ હતી ભોણા નામની,
હા મારી જ છે, લાવો.
એવું
હા મારી જ છે, કઈ કઈ છે બતાવો, લાવો.
ફાઈ ગયો તું લગનમાં જવાનું ઊભું થયું તાર.
તમ શું થયું? હા વાંધો નહીં, લાવો.
કંકોત્રી આઈ ભોણામાં લઈ જજે.
તા
હા કે જોડે જમવા હંગાત જવાનું આપણે.
સારું સારું, આપણે લેજે તને ને
હમ હમ
તમારે મફત ખાવા જ જવું હે લોકો જોડ.
અને ચાલો કરી દેજો તમે.
એવું ના હોય, એને લેજો જોડે જવું પડે માર.
લાવો હેડો,
ઉભો ને લે આલો શું પેલા જોવા જ દે, બહુ ઉતાવળો તું
આખા ગામની લઈને આવ્યા છું.
ભાઈ. બધાની હોય જ ને લગ્ન કેટલો આવે હે આ સીઝન લગ્નની. અમને મઈ જતી રહી હતી. હા કે લ્યો
હા હા
ઉભા રહો, જો અહીં સહી કરી દો.
ગેલો.
હમ
હજુ છે બીજા કોઈ નહીં?
એ બધું તમારે ના જોવાનું હે, અમે નહીં આવી લઈએ અભી અમે જાતે.
ના લે, હું જમી આવું ને એમ.
તમારા લોકો લગ્નમાં મફતે જમવા જ જવું હે
સારું સારું હેડો, જાવ તા.
તે જઈશું જ દે થોડા.
પાણી બાણી પીવું છે ને?
હવે આવે તા પૂછવાનું હોય એવું. હેડો
હવે જાય તા ના પૂછાય તમ?
હા જાઓ લેતા આવો, જાઓ
ના તા ના પૂછાય.
હા ઉભા રહેતા, પાણી લઈને આવું.
જાઓ.
તમે મોડું કરાવવામાં ભેંસો ભૂખી છે પેન.
બારી તાર ભેંસો ભૂખી રહે તું મને ચાંદનો નહીં ગોર ગોર ફેરવતો.
અલે પણ તુંય પાણી પાણી કદા કરો
આપણે કંક ભાઈ ટપાલ આલવા જાનું તું તાર તમે વચ્ચે પુરાણું ઠેલું ગાલ્યું.
તે તો ભેંસો ખવડાવવા ના પડે, નકર હોજે દૂધે ના કાઢે.
એ વાત સાચી તમારી. બરોબર
લો લો
હમ હા પી લો પી લો.
પાણી પી લો ભાઈ, એક જ મિનિટ લાગશે.
લો, પાણી પી લો લો. આ ખાલી ખોટો તાપમાં લઈને ફરા તમને.
એ ખાલી ખોટો નહીં, હાચો લઈને ફરા ભાઈ.
ચો જાય
તમે આવું કામે ના કરો.
આ આખું ગોમ ફરીને આવ્યો પણ છગન નોમનો મળ્યો જ નહીં.
કોના ઘેર લઈ જાય?
આ હોધવા નીકળ્યા, હમણે બતાવ્યું ઘર મન ફેલપા જવાનું હમણાં.
તો તમારે છગન ના જોડે આવવું પડશે ને લગનમાં. આવા અંબે એક જ નહીં કંકોત્રી?
ના ના, છગન નોમની બીજી છે ભાઈ.
હા તો છગન જોડે હા તું જઈશો, વાંધો નહીં.
તમારું તમે જોવા જવું હોય તો જજો, મારે શું. અરે કોટા બોટા જ નહીં, જોજે મારા સાયકલમાં પંચર પડી ગયું.
ના પડે, પંચર પડશે, પંચર વાળો છે આપણે, નકર આપણે જાતે પંચર કરી દઈશું, આપણને આવડે.
હા હાલો બેસી જા તો.
જા દો, હા જા દો.
અલ્યા ચેટલેક રહ્યું આ ઘર?
બહુ આગળ નહીં રહ્યું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારા કોલ હે, ઉભા રહો.
અરે તારે ચેટલેક વાર કોમ આવી જાય.
અહીં તબેલો આવી ગયો આપણી ભેંસોનો પૂરા મેં આખ્યા આવું.
અલ્યા હા જા નાખ્યા.
હા
પેન પૂરા લેવા ઉભો રહ્યો, આ વહીં ક્યાં પૂરા નાખ્યા આવું. બે કલાક ટાઈમ બગાડ્યો મારો એક કંકોત્રી પાછળ, અને ત્રણ દાડા ગોર ગોર ફરાય જુદું. આ સરકારી નોકરીમાં આવા જ લઠ્ઠા હોય. હે લ્યા વેલો આય.
આયો આયો,
એ આયો આયો હે ખરો. આય આઈ જા.
આઈ ગયો, આઈ ગયો.
હા હે બેહી જા.
આવ
હેડ હેડ હેડ, બહુ મોડું થયું, હોજ પડવા આવી.
હમ જવા દો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
દેવાજી ક્યાં જાવ?
આ વાપા જવું હે અમારો.
એવા જવું હે તો હારો બેસી જાવ. આ બેહાલ લેશે, આ હારા માણસ હે, બેસી જાવ.
તમ તો હેડે.
હું પે છગન નું ઘર બતાવવા જાઉં અમને.
અને આ કોણ હે?
આ ટપાલી હે,
આ કોકની જોડે આવું જવાય?
જવાય જ ને. આવો બચારાને ઘર ના બતાવવું પડે, ઘર નહીં જોયું એને છગન નું. હેડો હેડો, આ બેસી જાવ, બેસી જાવ, બેહાલ લેશે.
મારો આપા જવું હે તા.
આ તો હારા માણસ છે.
અલ્યા આવો મારો બેટો ચેટલા બેહાડ આવશે.
આ બેહાલ લો ને મર્યું પેન લગીને જ જવાનું હે.
અલ્યા પણ આ મારે મરી જવાનું હે આ બધાને ખેંચી ખેંચી.
ના મરી જાવ, આવું નહીં બહુ આગું રહ્યું.
તા શું મને મેં ચો પૂછ્યું ઘડી કે લે પેલા ભાઈ ઘર જોયું એવું, એના કરતા હોધી કાઢ્યું હતું સારું પડે.
જા દો. જોજો આપણે વાદીમાં ના જતા રહીએ હો કે.
મર્યા મરી જઈશું તોય.
ના ના, મરી થોડું જવાનું, હજુ જીવવાનું હે.
એટલે તારું વજન એ બહુ હે એક તો
કોણો?
તારું.
આ મારું ત્રીસ કિલો હે.
તા હોય જ ને, ભેમાજી જેવા બે રોટલા ખાઈ જાય હે.
અને આમ શું કાંઈ જતા તમે?
એમના ખેતામાં જતા હશે. અલે ઉભા રહો, ઉભા રહો, તો સીધા સીધા જાવ. આ છગનભાઈ ઘર આવી ગયું.
આઈ ગયો.
હા ભાઈ, બા ઉતાર પાડો.
હા મારો હારું ચાંદનો સાયકલ આવો હેડ આવતો તો હવે ઘર આવી ગયું ખરું.
જોજો પાડો નહીં હો કે.
ના પાડું ભા.
હા આઈ ગયો છગનભાઈ ઘર.
અને મૂકી દો સાયકલ.
અહીં મેં તો અહીં કંઈક
અહીંયા ઘર
હા, અહીં મેં
છગનભાઈ બેઠા હશે. હા, અહીં કંઈક છગનભાઈ હશે બી.
એટલે તારે ખેતરમાં જવાનું નતું?
જઈએ હું ભૂપત બે.
એ એમને તો એ તો
માર તો પાછું ઘેર જવાનું હે.
પણ તમે ઘેર નાખી દો તો હું મારા ખેતર નાખી દઈશ.
હારું હારું.
અહીંયા ઉભા રહો જો.
અહીં કંઈક છગનભાઈ બેઠા જ હશે, દેખાતા નહીં, નકર અહીં કંઈક જ બેસી ગયા હોય. છગનભાઈ, ઓ છગનભાઈ, જો પેલા રે આયા. જો
આવ આવ, તમે કઈ ભૂલા પડ્યા?
હું આ ટપાલી લઈને આવ્યો, તમારે ટપાલ આવી હે.
મારે હું તો કોલા ટપાલી કશું મંગાવતો નહીં.
એવું હે? તમારે ટપાલ કોઈ દાડો નહીં આવતી?
આહા,
તો આફર આવી હે એ ચી, પણ અમને મને કહ્યું છગનની ટપાલ હે કે.
મારે નહીં હોય.
જો જો છગનની નહીં,
એટલે આ મારી છગન જ નોમ છે. ઉભો રહું જોઉં, હું જોઉં, ઉભા રહો ને એક મિનિટ.
એવું હે?
આ વડોદરા હી કંકોત્રી છે છગનભાઈ નોમની.
હમ
ભલે આ તો હજુ તો પંદર વર્ષનો છગન હે, પેલા પોત્રી વર્ષના છગન છે, એમની કંકોત્રી હે.
એવું હે?
તા
વન નામે છગન જ છે તો તમારી એવું ના કહેવાય મોટો છગન. એનું ઘર તો આપણે દ્વારકા રૂમાલ હતા તો આગળ જ આવ્યું હે.
એવું તા તમે ભલા મોણા ખરા છો ને, મને કહેવાય નહીં કે મોટો છગન નાનો છગન એવું બધું હું ના જોવાનું તો હું ટપાલી કહેવાય.
તા એવું હે?
નોહી તમારી ભયા હેડો.
આ મારે
છગનભાઈ પૂજાભાઈ એવું લખેલું છે આમાં, જોવો જોઈ.
ઓવે એ જ છે.
તા એ મોટો છગન આ નહીં.
તો તમે કહીએ આમાં કામ નહીં કરવા દેતા.
શું કરતા હતા? મેથી હું કશું કરતા હતા? તો મેથી મોકલાવજો. હા, આપણે ઢેબરો બેબરો બનાવવાનો હે અમારે.
અલે હેડો, તમે બધી વાતો કર્યા વગર
વાંદરો વગેરે
હમ
એક ઘઉંનો ધક્કો ખવડાયો,
આચવા પડે, નકર થઈ જાય બધું.
એવું હે? તો મેથી થાય તો બોલાવજો પણ અમને. હાડો ખાલી ખોટો તમને ધક્કો પડ્યો નહીં તો આ ઘર હતું એમનું.
એક ઘઉંનો ધક્કો તમે મન કરાયો.
બેહજા બેહજા બેમજી હાડો.
અલે હેને હવે હું થાકી ગયો, હેડો.
એવું બેઠું જવું પડશે?
જા, એક ઘઉંનો ધક્કો ખવડાયો તમ, અને રસ્તામાં કે મારે પૂરા લેવાના હે, મારી ભેંસો હે, મારી ભેંસ ભૂખી રે, બધી વાતો કરી આખા ગામની, અને મન ગોર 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 ફેરવ્યો.
તો તમે પહેલા કહ્યું હતું, તમે પહેલા કહ્યું નહીં પણ મોટો છગન એવું મોટો છગન એવું કહ્યું હતું તમે? આખું નામ વાંચ્યું નહીં તો તમે ટપાલી ચમ ના બને એવું આખું નામ બોલવું પડે.
પણ મને ના ખબર હોય. હા, આ ગામના એક બે એક નામના પાંચ દસ જણા હશે એવું લાગે નહીં?
તો એવું હોય હે, આમાં આમાં ગામમાં એવું જ હોય.
લે હેડો, હું મારા ખેતરમાં જઉં તા.
હા,
હાર જાઓ બેમજી, તમે
જા બાપા જા, ઓછો થયો જા.
કામ કરો.
It's the motherfucking D O double G.
જવા તમે સાયકલ ઢહેડી ને અત્યારે મને હેડાઈ હેડાઈને દમકાઈ નાખ્યો. હા
તમારું વજન એટલું છે એટલે એકાદ વાર ખેંચાય મારાથી.
એવું પણ તા તમે પહેલા અહીં કહ્યું નહીં, ચોખવટ કરી નહીં. હવે આવી રહ્યું ઘર, તમે આ દેજો ટપાલ, હું જાઉં તમારા ઘેર.
ના ના ના, હવે બે મિનિટ હાથ ચૂકા જતા રહો, ઉભા રહો ને, હું ટપાલ આલીને ફરી હેડીએ આપણે.
એવું કરવું હે?
આ બીજા કોકને હાથ દે તો પાછો મારે યાર લોચો વાગશે.
એવું હાર છગનના ઘેર આપણે હે ને ચાવા બનાવડાવીએ. આટલું ફરે ને એટલે એટલું કરવું જ પડશે. આવી રહ્યું ઘર જો છગનનું.
હા, હવે આ તા આઈ રહીને તો આપણે અભી ગયા હતા, તમે કહેવાય નહીં એવું.
હવ તા આયા જ ને તા તમે તાર કહ્યું હોત તો આપણે અહીં ટપાલ હાલ દત, જવું ના પડે. એટલે છગનભાઈ, એ છગનભાઈ, હવે હેડો, તમારે ટપાલ લઈ લો, હેડો.
મને શી ખબર. એ વાત સાચી તમારી, પણ હમણાં મને કેટલો ગોર ગોર ફેરવ્યો અને પા રસ્તામાં કે મારે પૂરા લેવા પડશે, મારી ભેંસો ભૂખી રહેશે તો હું આજે દૂધ નહીં કાઢે, એવું કરી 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 કરીને મને સાયકલ ખેંચાવડાવી.
પૂરા જ લેવા જ પડે ને, પૂરા નાખવા પડે.
પણ વચ્ચે એક ભાઈબંધ મળે ને તો એને માં સાયકલ પર બેહાડી દીધો. બોલો,
આ તો લે એનો કોમો કાઢે એવો જ છે.
એવું ને?
અલે આવ છું, તમે આવરું બોલો, તમારે ટપાલ હાથર હું છે ચો લગીને ફરી આવ્યો.
તો આ બધાને જોડે એવું જ કરે.
આ બે બેમાજી વચારા એમનું ખેતર કેટલું આઘું છે, હેડતા જઈ રહ્યા એટલે બે હાલ લીધા.
મારા ટપાલ હાથર નહીં, પેલા હાથર તું ગયેલો, મારા હાથર નતો ગયો.
હારું હારું હેડો, આવ તમારી મદદ કરી તમે.
વાત સાચી,
હમ
તા સાચી જ વાત ને.
એમની વાત જ સાચી. કેટલા નોમચીન માણસ છે એવા, બધા ઓળખે એમને, તમને ઓળખે એમને?
અલ્યા મન પણ થોડીક આમ એ થઈ ગયું આમ.
આ તો હું બહારનો એટલે મને ઓળખાણ ના પડે, પણ તમને ના પડી.
અલે પણ મારા થોડીક ભૂલ થઈ ગઈ, મન પેલું એ થઈ ગયો.
હા લે હેડો, આ તમારે છે ને વડોદરાની કંકોત્રી છે.
હમ
હવે તા અમે આટલું બધું ફર્યા, તમારા હાથર કઈક ચા નાસ્તાનું કરાવો ને, હવે ઓફિસ ગયા.
તાર ચા વાળો જાને અત્યારે આમ ચોહી બપોરિયામાં આવા.
અરે ચા ટાઈમ થઈ ગયો, ચા પવડાવી નહીં તમે.
એ જમવાનું આવ્યું છે ને, જો ને
હવે ઓફિસ ગયો, તમે મને લઈ જજો જમવા જોડે હો કે ખબર્યું?
જમવાનું આવ્યું લેજો.
પણ મને લઈ જઈશ ને જમવા?
તારે શું કરવા?
અને ઓ ભાઈ તમે જાઓ હેડો, તમે તમે જાઓ, તમારે ટપાલ આલી દીધી મેં.
લઈ જજે હા કે છગના?
તમે એક વસ્તુ યાદ રાખો જીવનમાં, કોઈને આવા કોમ વગરના ગોરગોર ના ફેરવીએ.
હા હા. અલ્યા એ પણ ભૂલ થઈ મારી.
મારી ભૂલ થઈ, હું ના નહીં કહેતો કે મેં તમને પૂરું નામ નામ ના કહ્યું, એ વાત તમારી સાચી, પણ તમારે છે ને કોઈને આવું ગોરગોર નહીં ફેરવવાનું.
આ તમે એક હા હમ અલ્યા મેં ગોળ ગોળ નહીં પડ્યા ભૂલા, હું ખરો ને યાર, હું એ જ છગન સમજ્યો એટલે.
એવું?
હવ હા તો આવો, તમે નિયમ કરજો પણ બધાને આખું નામ કહેજો.
હા હેડો તા હું નીકળું. હા ચોક્કસ ચોક્કસ. હા હારું હેડો.
હમ હા, નીકળો નીકળો.